Surat મહાનગરપાલિકાની ગત સામાન્ય સભામાં આપના નેતા અરવિંદ કેજરીવાલ વિરોધ કરવામાં આવેલી ટિપ્પણી અને મહિલા કોર્પોરેટર માટે હંસાબેન ભરતભાઈ પરમારના નામની કોમેન્ટ કરવામાં આવી હતી. આ મુદ્દે પાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળો થયો હતો અને મામલો શાંત પડ્યો હતો. જોકે આ ટિપ્પણીનો પડઘો સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીના દરવાજે પડ્યો હતો. ગાર્ડન સમિતિ દ્વારા આજે વિવિધ ગાર્ડનના રાઉન્ડ રાખવામાં આવ્યા હતા. ગાર્ડન સમિતિમાં ભાજપના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ હતા અને તેઓએ મહિલા વિરુદ્ધ કોમેન્ટ કરી મહિલાનું અપમાન કર્યું હતું એવા આક્ષેપ સાથે પાલિકાના વિપક્ષી નેતા પાયલ સાકરિયા અને અન્ય મહિલા કોર્પોરેટરે તેમની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને બંગડી આપવાનો પ્રયાસ કર્યો હતો. આ મુદ્દે ભારે પાલિકામાં સિક્યુરિટી સ્ટાફ વચ્ચે પડ્યો હતો અને માંડ મામલો થાળે પડ્યો હતો. આ મુદ્દે ભાજપના વ્રજેશ ઉનડકટે કહ્યું કે મેં કોઈ પણ અપમાનજનક શબ્દો કહ્યા નથી અને વિપક્ષી નેતા મને બંગડી પહેરાવવાની વાત કરે છે તો પહેલા પોતે બંગડી પહેરે. આ ઉપરાંત કેજરીવાલ સહિત અનેક નેતાઓ સામે પોલીસ કેસ છે અને આપના નેતાઓ જેલ ભેગા થઈ ગયા છે, તેથી આપના નેતાઓ બોખલાઈ ગયા છે અને આવા ગતકડા કરી રહ્યા છે.
સવારે નાઈ ધોઈને હાલી નીકળ્યા. બોલો ને, અરે બોલો ને, બોલો ને, શું બોલો? બોલો બોલો બોલો, પેલા બોલો, પેલા બોલો, પેલા બોલો, બોલો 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 બોલો, હું શું બોલ્યો? પેલા બોલો, પેલા બોલો.
તમારા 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 નેતા જ બધા એવા, તમારું મૂળ જ એવું છે મહિલાઓનું અપમાન કરવાનું. તમારા મૂળમાં જ બધામાં ઈ ભર્યું છે.
ભારતીય જનતા પાર્ટીમાં એક પણ સારો માણસ નથી. આવા જ છે, મહિલા વિરોધી જ છે.
બંગડી પહેરી લ્યો, બંગડી પહેરો,
બંગડી પહેરો, બંગડી. જવાબ દેવાની તાકાત નથી, બંગડી પહેરી લો.
તમે બોલો તો ખરી.
નમસ્કાર, જય હિન્દ. આજે અમે આમ આદમી પાર્ટીના મહિલા મોરચાની બહેનો મુગલીસરા આવ્યા છીએ, કારણ કે અમને ઘણા ટાઈમથી એવું જોવામાં આવે છે અને ન્યૂઝમાં પણ અમે પેપરમાં પણ વાંચેલું છે કે આમ આદમી પાર્ટીની બહેનો, અમારી મહિલા કોર્પોરેટરો જે નગરસેવક છે એ લોકો અહીંયા સામાન્ય સભાની અંદર આવે તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, નગરસેવકો કે જેમને આપણે નગરસેવક કહી જ ના શકીએ, કારણ કે એ લોકોની અમુક એવી હલકી માનસિકતા છે અને તેઓ અમુક એવી હલકી અભદ્ર ભાષામાં કોર્પોરેટર, નગરસેવકો અમારા આમ આદમી પાર્ટી બહેનો વિશે ટિપ્પણીઓ કરે છે. એમાં વ્રજેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા, આ બંનેના નામ અમે ન્યૂઝપેપરની અંદર પણ સાંભળેલા છે. અમારી આમ આદમી પાર્ટીની બહેનો અમુક અમુક જે બોલવા એમના મુદ્દા ઊભા થાય ત્યારે એમના મુદ્દાના જે લોકો બોલતા હોય એમના ચાળા પણ પાડે છે. આ કેટલું યોગ્ય છે? અને એનાથી વિશેષ પણ અમને પણ બોલતા શરમ લાગે છે કે એ લોકો એક એવું પણ ધ્યાન રાખે છે કે કોર્પોરેટર બહેનો, આમ આદમી પાર્ટીના બહેનો કેટલી વખત વોશરૂમ થાય. તમે વિચાર કરો કે આટલી હલકી માનસિકતા વાળા ને નગરસેવક બનાવીને આપણે અંદર મૂકશું તો આપણે અહીંયા કેટલા મહિલા, સામાન્ય મહિલા પણ કેટલીક સુરક્ષિત છે. આપણે એક વિચારવા જેવી વસ્તુ છે કે જ્યારે આ નગરસેવકોને આ લોકો આટલી હલકી માનસિકતાથી આવી રીતે જોતા હોય અને આ વોશરૂમ જાય છે ત્યાં સુધીની એની ધ્યાન રાખતા હોય, તો તમે વિચારી શકો છો કે આમ આમ આદમી પાર્ટીના મહિલા બહેનો કેટલી એમની સામે ફાઇટ આપતા હશે, કેટલું એ લોકો એમનું બધું સહન કરતા હશે. પણ આજે અમે ખાસ એક આ મુદ્દો જ લઈને આવ્યા છીએ, કારણ કે હવે આમ આદમી પાર્ટીની મહિલા મોરચાની બહેનો છે એ પાછળ નહીં વળે, કારણ કે આવી રીતે જો વારે વારે આવું થશે તો અમે વ્રજેશ ઉનડકટ અથવા તો ઘનશ્યામભાઈ મકવાણા બંને છે, એમના બંનેના ઘર સુધી પણ જવા અમે તૈયારી દર્શાવી છે. આગળથી અમારા કોઈ પણ કોર્પોરેટરનું આવું અપમાન ના કરે, અમે એમને ચીમકી આપીએ છીએ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, બધાને અમારા જય શ્રી કૃષ્ણ. આજ રોજ હું અને મારા સાથી દંડક અને મારા સાથી મહિલા નગરસેવકો, કોર્પોરેટરશ્રીઓ સાથે આજે આમ આદમી પાર્ટી surat શહેરની મોરચા મહિલા મોરચાની તમામ બહેનો સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એવા વ્રજેશભાઈ ઉનડકટ અને ઘનશ્યામભાઈ મકવાણા એમના વિરુદ્ધમાં આજે અમે લોકોએ પ્લે કાર્ડ લઈને એમનો વિરોધ નોંધાવ્યો હતો. કારણ કે દર વખતે સામાન્ય સભાની અંદર વારંવાર જ્યારે આમ આદમી પાર્ટીની મહિલા બહેનો જે નગરસેવક છે, કોર્પોરેટર છે, જે લોકોએ મત આપીને એમને સદનમાં બેસાડ્યા છે, લોકોની રજૂઆતો કરવા માટે સદનમાં જ્યારે ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટરોમાંના આ જે કોર્પોરેટરોના નામ લીધા એ કોર્પોરેટરો મહિલાઓ વિશે ટિપ્પણીઓ કરવી, મહિલાઓના અમારા જે નગરસેવક બહેનો જ્યારે ઊભા થઈને બોલતા હોય એમના ચાંદુડિયા પાડવા અને જાહેરમાં પણ અમે ના બોલી શકીએ એવા જે કૃત્યો કહેવાય કે વાત કહેવાય એવું બોલતા હોય છે, ત્યારે આજે અમે લોકો એમનો વિરોધ નોંધાવ્યો અને અમને ચીમકી આપી છે કે ભવિષ્યમાં પણ હવે બીજી વખત આવી ઘટના ના બને ને ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટીની જે બહેનો છે એમના વિરુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ટિપ્પણી, ક્યારેય કોઈ પણ પ્રકારના ચાંદુડિયા એવું ના કરવામાં આવે. કારણ કે અમે કોઈ માનસી સોની નથી, અમે લોકો લડાયક છીએ, અમે લોકો ક્રાંતિકારી છીએ, અમે લોકોના માટે લડવા માટે આવ્યા છીએ, લોકોનો અવાજ બનીને આ સભાની અંદર બેઠા છીએ. એટલે બીજી વખત આવું કૃત્ય ના થાય એના માટે આજે અમે વિરોધ નોંધાવ્યો છે અને સાથે સાથે આજે માનનીય મેયરશ્રીને પણ અમે લેટર પેડ ઉપર રજૂઆતો કરવાના છીએ કે આવનારી જે સામાન્ય સભા છે કે બે સામાન્ય સભા સુધી આ બંને કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે, કેમ કે મહિલાઓનું અપમાન ક્યારેય પણ કોઈ પણ પક્ષે સાખી ના લેવું જોઈએ. કેમ કે મહિલા એ નારી શક્તિ છે. જ્યારે આપણે એક વખત મહિલાઓને સશક્તિકરણની વાત કરતા હોય, મહિલાઓને આગળ વધારવાની વાત કરતા હોય, ત્યારે જ એમાંના અમુક જે કોર્પોરેટરો, જે નગરસેવકો પર લાંચ લાંછન કહેવાય એવા નગરસેવકોને સસ્પેન્ડ કરીને ઉદાહરણ બેસાડવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીને, માનનીય મેયરશ્રીને આ ઉદાહરણ બેસાડવું જોઈએ. એના માટે આજે લેટર પણ આપવાના છીએ અને અમે ચીમકી પણ ચીમકી સમજો, ચીમકી અને જે પણ સમજો, પણ અમે કહીએ છીએ, બીજી વખત આમ આદમી પાર્ટીની બહેનો વિશે કોઈ પણ પ્રકારની અભદ્ર ટિપ્પણીઓ, અભદ્ર કોઈ પણ ભાષા સાથે કોઈ પણ વર્તન બિલકુલ ચલાવી નહીં લઈએ. જો હવે પછી આવી કોઈ ઘટના બનશે તો અમારો મોરચો, અમે લોકો ઘર સુધી પણ આવવા તૈયાર.